નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શ્રી બુટભવાનીમાં અરણેજની વાત. શ્રી બુટભવાની માતાજીનું મંદિર અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના અરણેજ ગામે આવેલ છે. ધોળકાથી 25 કિલોમીટરના અંતરે આવેલ આ મંદિર ઐતિહાસિક, રમણીય અને પ્રાચીન છે. બુટભવાની માતાજીના ઇતિહાસ વિશે એમ કહેવાય છે કે બુટભવાની માતાજી ચારણ કુળમાં પ્રગટ થયેલા. સૌરાષ્ટ્રમાં ગીર પંથકના નેસડામાં બાપલ દેથા ચારણ કુટુંબના હતા અને હિંગળાજ માતાજીના પરમ ભક્ત હતા. બાપલ દેથા ચારણ અને આઈશ્રી દેવળબાને 7 દીકરીઓ અવતરેલ, જેમના નામ બુટભવાની, બલાડ, બેચરા, ખેતુ, બાલવી, મેણશ્રી અને વીરુબાઈ હતા. આ માહિતી તેમના વંશજ શંકરદાન દેથા ચારણની બુકમાંથી લેવામાં આવેલ છે. હિન્દુ સંસ્કૃતિના વિવિધ જ્ઞાતિઓના કુળદેવી તરીકે પૂજાતા માતાનું અનેરું મહત્ત્વ છે. હળવદથી આશરે 15 કિલોમીટર દૂર આવેલું સાપકડા ગામ બુટભવાની માતાજીના જન્મસ્થાન તરીકે જાણીતું છે. આ મંદિરનો ઇતિહાસ જાણવા જેવો છે. સદીઓ પહેલાં બાપલ દેથા નામના દેવીપુત્ર ચારણ, જેઓ ઘોડાના વેપાર અર્થે સિંધમાંથી સૌરાષ્ટ્ર કચ્છ સુધી આવતા હતા, તેના પત્ની મિનળદેવી પણ ક્યારેક ક્યારેક તેમની સાથે આવતા હતા. વ્યવસાયના કારણે સૌરાષ્ટ્રનો સંપર્ક વધતા દંપતીઓ પોતાના જીવનનો ઉત્તરાર્ધ સૌરાષ્ટ્રના પ્રાંતના સર્પકુંડ નામના તીર્થમાં વિતાવવાનો નિર્ણય લીધો હતો. આ વિસ્તારમાં કેટલાક જ્ઞાતિજનો સાથે નેસ બાંધીને નિવાસ કર્યો. આ દંપતીને માતાજીમાં ભારે શ્રદ્ધા હતી. બંને પોતાના સમય માતાની સેવામાં ગાળતા. બાપલ દેથા તથા પત્ની મિનળદેવીને શેર માટીની ખોટ હતી. સમય થતાં હિંગળાજ માતાજીએ પોતાના ભક્ત બાપલ દેથાની પરીક્ષા લેવાનું વિચાર્યું. તેથી માતાજીએ ગાયનું રૂપ ધારણ કરી સાંજે સિંહના આક્રમણનું દ્રશ્ય ઊભું કર્યું હતું. ગાયની રક્ષા કાજે બાપલ દેથા પોતાના પ્રાણનું બલિદાન આપવા વચ્ચે પડ્યા ત્યારે ક્ષણવારમાં જ ગાય તથા સિંહ અદૃશ્ય થઈ માતાજી પ્રગટ થયા અને વરદાન માગવા જણાવ્યું. બાપલ દેથાએ શેર માટીની ખોટ પૂરી કરવા આજીજી કરી. આ આજીજીના કારણે સમય જતાં બાપલ દેથાના ઘેર જગદંબા અવતાર બુટભવાનીએ જન્મ લીધો હતો. બુટભવાની માતાજીનો જન્મ અંદાજિત વિક્રમ સંવત 1451ની અષાઢ સુદી બીજના રોજ થયો હતો. વરદાન આપતી વખતે માતાજીએ કહ્યું હતું કે આજથી 9 માસ બાદ તારા ઘેર દીકરીનો જન્મ થશે અને નિશાની માટે એ દીકરીની બંને કાનની બૂટ વિધાયેલી જન્મે તો માનજે કે તને આપેલા વરદાન મુજબ હું પોતે અવતાર ધારણ કરી આવી છું. આ નિશાની મુજબ જ માતાજીએ અવતાર ધારણ કર્યો, તેથી જગદંબા બુટભવાનીના નામે પ્રસિદ્ધ થયા હતા. માતાજીના પરચાની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના હળવદ તાલુકાના સાપકડા ગામે જેઠવાની ધારે આશરે 250 વર્ષ પહેલાં બુટભવાની માતાજી પ્રગટ થયેલા. તે સમયે મા જગદંબા બુટભવાની માતાજીનો ઉપાસક મેરિયો ભૂવો થઈ ગયો. મેરિયો ભૂવો માતાજીની તન, મન અને ધનથી ભક્તિ કરતો અને બુટભવાની માતાજી તેની સાથે પડદે વાતો કરતા. ત્યારે મેરિયો ભૂવો કહેલું કે મા, તું મને પડદે વાતો કરે છે પણ તમે મને સન્મુખ દર્શન આપો. ત્યારે માતાજીએ કહેલું કે દીકરા, મને તું નહીં ઓળખી શકે. ત્યારે માતાજીએ કહેલું કે અમો ચારણના દીકરીના જગદંબા છીએ. છતાં પણ મેરિયો ભૂવો વારંવાર માતાજી આગળ પ્રાર્થના કરે છે. માતાજીએ કહેલું કે દીકરા, હું તને સન્મુખ દર્શન આપીશ. તે જ સમયગાળામાં નવરાત્રિ શરૂ થવાના પ્રારંભે મેરિયો ભૂવો માતાજીના નવરાત્રિનો પૂજાપો લેવા સાપકડા ગામેથી હળવદ સૂર્ય ઉદય થતાં પોતાનું બળદગાડું લઈને જતો હતો. તે જ સમયે રસ્તામાં જગદંબા બુટભવાની માતાજી ડોશીના સ્વરૂપમાં પાસ પર તેમજ કંગાળ અવસ્થાના સ્વરૂપે ઊભેલા હતા. તે સમયે મેરિયા ભુવાને માતાજીએ કહે છે કે મને તારા બળદગાડામાં હળવદ સુધી લઈ જા, મારી તબિયત સારી નથી અને હું ચાલી શકતી નથી. ત્યારે મેરિયા ભુવાએ કહેલ, આગી જા ડોશી, મારું ગાડું અભડાઈ જાય, હું તો હળવદ બુટભવાની માતાજીનો પૂજાપો લેવા જાઉં છું. તે જ દિવસે સૂર્ય આથમતાની વેળાએ હળવદથી સાપકડા ગામ સાપકડા માતાજીનો નવરાત્રિનો પૂજાપો લઈને બળદગાડામાં મેરિયો ભૂવો સાપકડા ગામે પાછો આવતો હતો. હળવદ અને સાપકડા વચ્ચે મા જગદંબા બુટભવાની માતાજી 16 વર્ષની સુંદરીના રૂપમાં ઊભા હતા. ત્યારે મેરિયા ભુવાને માતાજીએ કહ્યું, એ ભાઈ, મને તારા બળદગાડામાં સાપકડા ગામ સુધી બેસાડને. ત્યારે માતાજીને મેરિયા ભુવાએ કહેલું, બેન, મારા બળદગાડામાં બેસી જાઓ. ત્યારે બળદગાડું 10થી 15-20 ડગલા ચાલતા મેરિયા ભુવાએ બુટભવાની માતાજી પર કુદ્રષ્ટિ કરતા જ બુટભવાની માતાજીએ મેરિયા ભુવાને હળવદ અને સાપકડા વચ્ચે જેઠવા ધારના કાંઠે મારી નાખ્યો. ત્યાંથી માતાજી રુદ્ર સ્વરૂપે અરણેજ ગામે આવ્યા. એ સમયે અરણેજ ગામમાં ઘટાટોપ જંગલથી લદાયેલું હતું અને તે સમયે અરણેજ ગામના કારડિયા રાજપૂત સમાજમાં થઈ ગયેલ કાળાબાપા તેમજ ધોળાબાપા બંને ભાઈઓ માતાજીના ઉપાસક હતા. તે સમયે બંને ભાઈઓને માતાજી રાત્રિના સ્વપ્નમાં આવેલા અને કહેલું કે આ ગામના પાદરે આ વડમાં મારી મૂર્તિ અને ચોખા ચૂંદડી છે અને અમે ચારણના દીકરી છીએ. તે સમયે 3 રાત્રિ સુધી બંને ભાઈઓને માતાજી સ્વપ્નમાં આવતા હતા. તેમજ કાળાબાપા તેમજ ધોળાબાપાએ કહેલું, માડી એ વડ નીચે બ્રિટિશ સરકારના સૈનિકો અહીંયા રાત દિવસ આરામ કરે છે. જો આ વડને કાપીએ તો અમારા રાય રાય જેવા કટકા કરી નાખે. તે સમયે માતાજીની કૃપાથી આપોઆપ વડ સુકાઈ ગયો. ત્યાંથી બુટભવાની માતાજીની મૂર્તિ અને ચોખા ચૂંદડી નીકળ્યા. તે સમયે માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરી. બ્રિટિશ સરકારના સૈનિકોએ કાળાબાપા તેમજ ધોળાબાપાને શિક્ષા કરવા માટે માથે મોભડા લટકાવ્યા. ત્યારે માતાજીની કૃપાથી બંને ભાઈઓના મોભડા ઊંચા રહ્યા. તે જ સમયગાળામાં વડોદરા ગાયકવાડ સ્ટેટ દામાજી રાજા અમરેલી પાસે ખાંભા જીતવા જતા હતા. ત્યારે માતાજી દામાજી રાજાને સ્વપ્નમાં આવ્યા અને કહેલું કે તારે ત્યાં દીકરો જન્મશે અને તારી ઘોડીને વછેરો આવશે અને તારા દીકરાની લાખનું નિશાન હશે અને તારા ભાલા પર ચકલી ફરકતી હશે અને તું ખાંભા જીતીને આવીશ. બુટભવાની માતાજીની કૃપાથી દામાજી ગાયકવાડ સ્ટેટ વડોદરાએ સાણંદ અને ગાગડ સ્ટેટ ભૈયાત પાસેથી અરણેજ ગામ વેચાતું લઈને બુટભવાની માતાજીને કાપડા તરીકે અર્પણ કર્યું. તે અરસામાં અમદાવાદથી ભાવનગર રેલવે લાઇન નખાતી હતી. તે સમયે બ્રિટિશ સરકારના રેલવે ઇજનેરોએ રેલવે લાઇન નાખી દીધી હતી. ત્યારે ગાડી ચાલુ કરતાં જ તે સમયે રેલવેના ડબ્બા તેમજ પાટા વેરવિખેર થઈ ગયા. એવું 2-3 વાર બનતા બ્રિટિશ સરકારના ઇજનેરોને લાગ્યું કે અહીં કોઈ દેવી શક્તિનો વાસ છે. તે સમયે અરણેજ બુટભવાની માતાજીને 1.25 રૂપિયો નાળિયેર અને ચૂંદડી દીવાના લેખે બ્રિટિશ સરકારના વખતથી વર્ષાસન આપવામાં આવે છે.
હાલમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ ભારત સરકાર તરફથી આ પ્રથા ચાલુ છે. અરણેજ ગામના સીમાડેથી રેલવે ગાડી નીકળે ત્યારે સલામ વહિસલ વગાડીને કરીને જાય છે. તેમજ બુટભવાની માતાજી સોની, દરજી, બ્રાહ્મણ, વાણિયા, કારડિયા, રાજપૂત, તુરખિયા, પટેલ, પંચાલ, સુથાર અને વાળંદ વગેરે 64 જ્ઞાતિના મા જગદંબા બુટભવાની માતાજી કુળદેવી છે. બુટભવાની માતાજી તરફથી બંને ટાઈમ સાત્વિક ભોજનની અન્નક્ષેત્રની સુંદર સુવિધા છે. આ મંદિરે દર રવિવારે તથા દર મંગળવાર અને પૂનમ તેમજ દર સંકટ ચોથના દિવસે અર્ચના કરવા યાત્રાળુઓની માનવ મેદની ઉમટે છે. આ મંદિર શક્તિપીઠ તરીકે પૂજાય છે. તેમજ બુટભવાની માતાજીની આખા દિવસમાં 5 વખત આરતી થાય છે. આ મંદિરે ચૈત્ર સુદ પૂનમનો માતાજીનો મેળો ભરાય છે. ચૈત્ર સુદ તેરસ માતાજીના જન્મદિન તરીકે ઉજવાય છે. આ મંદિરે આવવા માટે અમદાવાદ તથા બાવળા ધંધુકાથી એસટી બસોની સવલત છે. તેમજ અમદાવાદથી બોટાદ જતી તમામ લોકલ ટ્રેનો અરણેજ રેલવે સ્ટેશનને સ્ટોપેજ આપવામાં આવેલ છે. અમદાવાદથી અરણેજ આવવા માટે વાયા બાવળા, બગોદરા, અરણેજ હાઈવે સુધીના 70 કિલોમીટર થાય છે. આ ઇતિહાસમાં કંઈ ભૂલચૂક હોય અથવા આ સિવાયની કોઈ પણ વધારાની માહિતી તમારી પાસે હોય તો તમે અમને મેસેજમાં મોકલી આપશો, અમે તેને અહીં રજૂ કરીશું. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો આભાર.